રામવાવ રોડની બાજુમાં રાપરથી ભચાઉ રોડ ઉપર જ્યાં ડામરનું નવું સર્ફિંગ કામ થયેલ છે, એ રોડની બાજુમાં પટણી ભરવામાં જે ગોલમાલ થઈ રહી છે તેને ઉજાગર કરીને રામવાવ ગામના માજી સરપંચ કરસનભાઈ મણવરે આ કામ યોગ્ય કરવા તાકીદ કરી હતી. ખરેખર આ પટણી ભરવા માટે ચીકણી માટી લાવવી જોઈએ, એના બદલે રોડની બાજુમાંથી જેસીબી મશીન દ્વારા ખોદકામ કરીને રેતી જેવી કામથી થીગડ ઠાગડ કામ થતું હતું, જેને મજબૂત કામ કરવા કરસનભાઈએ ઉપર સુધી રજૂઆતો કરી છે.
લે લે લે, ધૂળ લે તો લે તો ખરો. ધૂળ તો લે, ક્યાં લેશો? ધૂળ ક્યાં લેવો? હે, લે લે, ધૂળ લે, ક્યાં લેવો? ના ના, ક્યાંથી લેવો ધૂળ? લીધો જો, ક્યાંથી લેવો? ક્યાં ધૂળ તમે? હે, ટ્રેક્ટર ભરીને નાખો, ટ્રેક્ટર ભરીને. હે, કેનું મશીન કેનું હે? લે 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 લે, થોડાક બકેટ તો લે. ના ના, મળે કેમ નહીં? એમ તમે ગમે એમ રેતી નાખો થોડી હાલે કે. તું બંધ કર મશીન, જા જા, ભલે ગમે એ, મારું નામ લેજે. તું લેતો ખરો ધૂળ તો લઈએ થોડીક વાર. ના લે તો ખરો ધૂળ, ખબર પડે કેમ લે. લે લે, ખોદ ખોદ ધૂળ ખોદ, રોડની સાઈડમાં ખોદ ધૂળ લે. નથી કરવી વાત મારે, કહી દે મશીન બંધ કર. પણ કોરી વેસ્ટ પર મારા હાથ દે ફોન દે. હાલો,
બોલો.
અરે મમ્મી, તારા ગામમાં તું ટ્રેક્ટર ભરીને નાખશો નહીં, તું આ રેતી બાજીમાં ખોદી નાખશો, એટલે શું સમજશો?
તો ભાઈ, તારી રીતે તું મર્યાદાથી બોલ.
હા
ચોકડી ઉપર આપણે હું ટ્રેક્ટર ભરીને જ નાખવાના હે.
હા, અહીંયા પણ
અને એવડી તને મારા ઉપર તને પીડા શું છે એ કે ને, મેં તારું શું બગાડ્યો એવડો?
મન બગાડે ન બગાડે, પણ તું આ સાહેબને બોલાવે એટલે સાહેબથી વાત કરી લે, બરાબર ને?
અને સાહેબથી વાત કર કે તને શું દુખે છે પેટમાં, મારા સામે આવ ને તું.
આ કોરી વેસ્ટ ભરવાની મને કાંઈ પેટ તો કોરી શું તું એને કોરી વેસ્ટ ભરવાની છે ને ત્રમોકડે ભરીને અહીંયા ભરાવી નાખો. હાલો, બોલાવો એને, સાહેબને બોલાવો.
તારી ચોકડી ઉપર આવી જાય તું, મને તું ભેગો થા, તું લપ કર્યા વગર.
હા હા, ના તું બંધ કર મશીન ભાઈ, મશીન બંધ કરી દેલા, મશીન બંધ કર.
તને મેં તેથી કીધું હતું તને જે પીડા થાય.